જય શ્રી રામ મિત્રો, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી ચેનલમાં. પતિ સાથે છૂટાછેડા લીધા બાદ શ્વેતાએ વડોદરામાં પોતાનો અલગ ફ્લેટ ખરીદ્યો. શ્વેતા ન્યૂઝપેપરમાં આર્ટિકલ લખતી હતી અને સાથે એણે પોતાના પુસ્તકો પણ લખીને પ્રકાશિત કરેલા હતા. છૂટાછેડા બાદ શ્વેતાને નવેસરથી જીવન શરૂ કરવાનું હતું. ફ્લેટમાં બધું સામાન સેટ કરતા અઠવાડિયું થઈ ગયું હતું. શ્વેતા મોડર્ન મહિલા હતી અને નવા જમાના સાથે આગળ વધવા માટે જ એને છૂટાછેડા લેવા પડ્યા હતા, કારણ કે એના સાસરે એનો પતિ તથા સાસરી પક્ષના દરેક સભ્યો રૂઢિવાદી અને જૂનવાણી હતા અને શ્વેતા એમના સાથે અને એમના જૂનવાણી વિચારો સાથે જરાય ભળી ન શકી. રોજના કંકાસથી છૂટવા એણે છૂટાછેડા લેવાનો નિર્ણય લઈ લીધો, કારણ કે એ એકલી પોતાનું જીવન જીવવા માટે પણ સક્ષમ હતી. નવા ફ્લેટમાં એને અઠવાડિયા ઉપર થયું અને પાડોશમાં રહેતી સ્ત્રીઓને એના ઘરે મળવા જવાની ઉત્સુકતા થવા લાગી. એક દિવસ સાંજના ટાણે પાડોશમાં રહેતી સીમા અને સામે રહેતી પૂનમ બંને એકસાથે શ્વેતાના ઘરે મળવા ગયા. શ્વેતા દેખાવમાં સુંદર હતી અને એનો સ્વભાવ પણ મિલનસાર હતો, પરંતુ એને કોઈના ઘરે જવું કે કોઈના ઘરની, સાસરીની કે બીજા કોઈની વાતો કરવી, નિંદા કરવી એ બધું જરાય પસંદ નહોતું. સીમા અને પૂનમ એના ઘરે પહોંચ્યા તો શ્વેતાએ બંનેને પ્રેમથી આવકાર આપી હોલમાં બેસાડ્યા. ફ્લેટમાં રહેવા આવ્યા બાદ શ્વેતાની આ પ્રથમ મુલાકાત હતી તો નામ અને ઓળખાણની વાત થઈ. ત્યારબાદ શ્વેતાએ કહ્યું કે તમે બેસો, હું ચા નાસ્તાની વ્યવસ્થા કરું છું. શ્વેતા રસોડામાં જતી હતી ત્યાં તારા આવી અને બોલી, મમ્મી, તમે શું રોજ એકનું એક ટિફિન ભરી આપી દો છો? ગઈકાલે પણ પુલાવ હતો અને આજે પણ એનું એ જ બનાવી તમે ટિફિન ભરી આપ્યું હતું. શ્વેતા બોલી, અરે સોરી બેટા, સવારે ઉતાવળમાં હતી તો મને યાદ ન રહ્યું અને પુલાવ બનાવી દીધો. આવતીકાલે તારું ટિફિન જોઈને તું ખુશ થઈ જઈશ. કાલે હું તારા પસંદની ચોકલેટ કેક બનાવી દઈશ. હવે તું ફટાફટ ફ્રેશ થઈ જા, હું ચા બનાવી જ રહી છું, તારા રૂમમાં પણ આપી જાઉં છું. શ્વેતા ચા બનાવવા રસોડામાં ગઈ કે તરત સીમા અને પૂનમ અંદરો અંદર વાતો કરવા લાગી, કેવી વિચિત્ર દીકરી છે, આપણે બેઠા છે તો એ પૂછ્યું પણ ના, અને આવતાની સાથે એના મમ્મીને જેમ તેમ બોલવા લાગી.
શું એના મમ્મીએ એને આવા સંસ્કાર આપ્યા હશે કે ઘરે કોઈ આવે તો એને નમસ્તે પણ ન કહેવું? શ્વેતા ચા લઈને આવી કે સીમા અને પૂનમ વાતો કરતા બંધ કરી ચૂપચાપ બેસી ગઈ. શ્વેતાએ એક ચાનો કપ તારાના રૂમમાં આપી આવી અને સીમા તથા પૂનમને ચા આપી એમની સાથે વાતો કરવા બેસી ગઈ. ચાની ચુસ્કી લેતા સીમા બોલી, શ્વેતાબેન, તમને ખોટું ન લાગે તો એક વાત કહું. તમારી દીકરીએ અમારા સામે આવું વર્તન ન કરવું જોઈએ. તમે મા તરીકે તો બધું જ ચલાવી લેશો, પરંતુ સાસરીમાં તમારી દીકરીના આવા નખરા કોઈ નહીં ચલાવે. શ્વેતા હસતા હસતા બોલી, અરે ના સીમાબેન, તમે જેવું વિચારો છો એવું કશું નથી. એ તો નોકરીથી આવી એટલે થોડી થાકેલી છે અને એણે કશું ખોટું નથી કીધું. મારી જ ભૂલ છે. મારા આર્ટિકલ લખવાના ચક્કરમાં મને ધ્યાન ન રહ્યું અને મેં સળંગ બે દિવસ એને ટિફિનમાં પુલાવ ભરી આપ્યો. એનું ગુસ્સે થવું ખોટું નથી. આવું તો રોજ થાય છે. હમણાં ચા પીને તરત મારા જોડે લાડ કરવા આવી જશે. અમુક વાર જ્યારે હું મારા લેખનમાં વ્યસ્ત થઈ ગઈ હોઉં ત્યારે મારા કહ્યા વગર એ મારા માટે ચા નાસ્તો લઈ આવે અને સાંજની રસોઈમાં તો એ મને રોજ પૂરેપૂરી મદદ કરે છે. નોકરીથી આવીને ભલે ગમે તેટલી થાકી હોય, પણ રસોઈમાં મદદ કરવા માટે તો એ હંમેશા હાજર રહે છે. સીમા અને પૂનમ બંને શ્વેતાની રજા લઈને ઘરે જવા લાગ્યા. સીમા બોલી, સારું શ્વેતાબેન, અમે રજા લઈએ, જેથી તમે તમારી લાડકીનું મૂડ સુધારી શકો. તારા નોકરી કરતી હતી અને એના કપડાં પણ મોડર્ન હોવાથી ફ્લેટમાં પાડોશમાં રહેતી અમુક મહિલાઓ એને નોકરી જતા અને આવતા એકી તસે જોઈ રહેતી અને વાતો કરતી કે એના મમ્મીએ આને કંઈ વધારે જ મોડર્ન રહેવાની છૂટ આપી દીધી છે. એમાં ખાસ કરીને સીમા અને પૂનમ તો શ્વેતાને ઘણીવાર કહેતા કે શ્વેતાબેન, તમારી દીકરીને સારા સંસ્કાર આપો. લગ્ન બાદ સાસરીમાં આવા મોડર્ન કપડાને આવું બધું કોઈ નહીં ચલાવી લે. શ્વેતા હસીને હંમેશા એટલું જ કહેતી કે તમે જેવું વિચારો છો એવું જરાય નથી. મારી તારા તો ગુણવાન છે. તમે હજુ એને ઓળખી નથી શક્યા એટલે આવું કહો છો. વાત રહી કપડાની તો કપડાં માટે તો મારા મમ્મીએ પણ મને ક્યારેય રોકટોક નથી કરી, તો હું કેવી રીતે કરી શકું? રોજ સાંજે અમે બંને વાતો કરતાં કરતાં રસોઈ કરીએ છીએ. એ એના ઓફિસની દરેક વાતો મારા સાથે શેર કરે છે. હું પણ એના સાથે મારી વાતો શેર કરું છું અને મારી તારા મને મારા લેખન કામમાં પણ ઘણી મદદરૂપ થાય છે. ઘણીવાર એ મને મારા આર્ટિકલ લેખન માટે નવા નવા આઈડિયા પણ આપે છે. ત્યારબાદ સીમા બોલી, તમારા પતિ ક્યાં રહે છે? શ્વેતાના ચહેરા પર ઉદાસી છવાઈ ગઈ અને એણે કહ્યું કે મારી ઈચ્છાથી મેં છૂટાછેડા લઈ લીધા છે.
કારણ કે મારા સાસરી પક્ષના લોકોને મારું નોકરી કરવું અને મારા આધુનિક વિચારોથી તકલીફ હતી. મને એ ઘરમાં ગૂંગળામણ થતી હતી અને હવે હું મારી સ્વતંત્ર લાઈફ જીવી રહી છું. હું નહોતી ઈચ્છતી કે મારા પતિ અને સાસરી પક્ષના લોકોના લીધે મારા સપના અધૂરા રહી જાય. મારી આખી લાઈફ હું બસ એમની નોકરાણી તરીકે સેવા કરતી રહું. હું નોકરી જતી હોવા છતાં ઘરના બધા કામ કરતી હતી. હું એમના ઘર પ્રમાણે નિયમો પ્રમાણે ઢળી ચૂકી હતી, પરંતુ એ લોકોને મારા સપના અને મારી કોઈ કદર નહોતી. માટે મેં એકલા રહેવાનો ફેસલો લીધો. શ્વેતા થોડી ભાવુક થઈ ગઈ અને વાત પડતી મૂકી ઘરમાં ચાલી ગઈ. આમ સમય વીતતો ગયો અને શ્વેતા તારા સાથે એના નવા ફ્લેટમાં ખુશીથી દિવસો વિતાવી રહી હતી. પાડોશમાં રહેતી સીમાનો એકનો એક દીકરો ધ્રુવ જ્યારે પણ તારા એક્ટિવા લઈને નોકરી જતી તો એને એક ધારી નજરે જોઈ રહેતો. એ એને પસંદ કરવા લાગ્યો હતો. એક દિવસ સીમાને પણ જાણ થઈ કે એનો દીકરો ધ્રુવ તારાને જોઈ રહે છે અને પસંદ પણ કરે છે. સીમાને પણ નોકરી કરતી વહુ તો જોઈતી હતી, પરંતુ એના પ્રમાણે તારા એના દીકરાની વહુ બનવા માટે યોગ્ય નહોતી. એ ઈચ્છતી હતી કે એની વહુ એની ગુલામી કરે અને એની હરેક વાત માને. તારા તો એકદમ મોડર્ન હતી અને સીમા જાણતી હતી કે તારા જો ઘરની વહુ બનશે તો એના કહ્યા પ્રમાણે ક્યારેય નહીં કરે. એક દિવસ ધ્રુવ એની મમ્મીને કહેવા લાગ્યો કે મમ્મી, મને પાડોશમાં રહેવા આવેલી તારા પસંદ છે અને હું એના સાથે લગ્ન કરવા માંગુ છું. ત્યારે સીમાએ કહ્યું, આખી દુનિયામાં તને કોઈ છોકરી ના મળી કે તે એ બેશરમને પસંદ કરી? એ છોકરી આ ઘરની વહુ બનવા લાયક નથી. તું એના સાથે લગ્ન કરવાનો વિચાર માંડી વાળ. ધ્રુવ બોલ્યો, મમ્મી, એક વાત તમે કાન ખોલીને સાંભળી લો. હું લગ્ન કરીશ તો તારા સાથે, બાકી ક્યારેય લગ્ન નહીં કરું. આટલું બોલી ધ્રુવ ગુસ્સામાં ઘરની બહાર ચાલ્યો ગયો. સીમા ચિંતામાં પડી ગઈ કે ધ્રુવને કેવી રીતે સમજાવવું, એ સંસ્કાર વિનાની છોકરી આપણા ઘરની વહુ બનવા લાયક નથી. સીમા પૂનમના ઘરે ગઈ અને બધી વાત કરી. ત્યારે પૂનમ બોલી, આપણે ધ્રુવને તારાથી દૂર કરવા માટે કંઈક કરવું પડશે. આગલા દિવસે રવિવાર આવતો હતો અને તારા એક્ટિવા લઈને સવારે ક્યાંક જતી હતી. સીમા અને પૂનમ બંને એનું ધ્યાન રાખતા હતા. તો તારાના ગયા પછી એ બંને એ જાણવા માટે શ્વેતા પાસે ગયા કે આજે રજા હોવા છતાં તારા આટલી સવારે ક્યાં ગઈ છે? સીમાએ કહ્યું, આપણે શ્વેતાને પૂછી જોઈએ તો ખબર પડી જશે કે એ ક્યાં ગઈ છે. શ્વેતાના ઘરે જતાં જાણવા મળ્યું કે એ પણ નથી જાણતી કે તારા આટલી સવારે ક્યાં ગઈ છે.
સીમાએ ફટાફટ એની એક્ટિવા કાઢી અને પૂનમ સાથે એનો પીછો કરવા નીકળી પડી. સીમાના મનમાં બસ એ ચિંતા હતી કે ધ્રુવના દિમાગમાંથી આ વિચિત્ર છોકરી તારાને કેવી રીતે હું કાઢું. થોડે દૂર જતાં તારા એક ગિફ્ટ શોપ બહાર નીકળતી દેખાઈ ગઈ. એના હાથમાં કોઈ બોક્સ હતું. તારા એક્ટિવા લઈને આગળ વધી. એના પાછળ સીમા અને પૂનમ પણ એનો પીછો કરતા આગળ વધ્યા. થોડા સમયમાં તારા એક કેન્ટીનમાં પહોંચી અને સીમા તથા પૂનમ પણ છુપાઈને અંદર એક ટેબલ પર બેસી ગયા. તારા કોઈ છોકરાને ભેટીને મુલાકાત કરી રહી હતી. આ જોઈને તો સીમાની ખુશીના ઠેકાણા ના રહ્યા. પોતાના દીકરા સામે તારાને ખરાબ અને ચારિત્રહીન સાબિત કરવા સીમા માટે આ એક અનેરી તક હતી. એણે એના ફોનમાં ફટાફટ થોડા ફોટા પાડી લીધા, જેથી એના દીકરા ધ્રુવને બતાવી શકે કે તારા કેવી છોકરી છે. સીમા અને પૂનમનું કામ થઈ ચૂક્યું હતું તો એ બંને ઘરે જવા નીકળી ગયા. સીમા ઘણી ખુશ હતી કે આજે શ્વેતાબેનને એમની સંસ્કારી દીકરીની સચ્ચાઈનો પર્દાફાશ કરશે અને સાથે સાથે ધ્રુવની પણ આંખો ખુલી જશે કે તારા જેવી સંસ્કારહીન છોકરી એની પત્ની બનવા લાયક નથી. ઘરે આવ્યા બાદ સીમા અને પૂનમ સૌ પ્રથમ શ્વેતાના ઘરે પહોંચ્યા અને પૂછવા ખાતર પૂછ્યું કે તારા ઘરે આવી કે નથી આવી. ત્યારબાદ પૂનમ બોલી, એવું તો નથી ને કે અમારા આવવાથી તમે ડિસ્ટર્બ થયા હોય? શ્વેતા બોલી, ના, એવું કશું નથી. આજે રવિવાર છે તો હું મારું કામ વહેલું પતાવી બસ રૂમ સરખો કરતી હતી. તારા તો સવારની ક્યાંક ગઈ છે. સવારે અમે બંનેએ ભરપેટ નાસ્તો કર્યો છે તો જમવાનું હવે સીધું સાંજે જ બનશે. સીમા કહેવા જતી હતી કે તમારી તારાને અમે કોઈ છોકરા સાથે જોઈ છે, એ પહેલાં દરવાજે તારા આવી પહોંચી. સીમા અને પૂનમ બંને સોફા પર બેઠેલા ઊભા થઈ ગયા અને જોયું તો તારા સાથે એ જ છોકરો હતો જે કેન્ટીનમાં તારાને ગળે મળીને ભેટી રહ્યો હતો. તારા બોલી, મમ્મી, તમારો દીકરો પણ તમારા જેવો જ છે. લંડનથી નીકળીને મને સવારે મેસેજ કર્યો કે હું ઇન્ડિયા આવી ગયો છું. તારા માટે સરપ્રાઈઝ છે, તું સીધી કેન્ટીનમાં આવી જા. એણે મને એ જ કેન્ટીનમાં બોલાવી જ્યાં અમે લગ્ન પહેલાં મળતા હતા. સાથે એમ પણ કીધું હતું કે તું મમ્મીને મારા આવ્યા વિશે ના જણાવતી, આપણે એમને સરપ્રાઈઝ આપીશું અને એટલે હું તમને કશું કીધા વિના જ સવારે નીકળી ગઈ હતી. મને ત્યાં જઈને ખબર પડી કે તમારા દીકરાએ મેરેજ એનિવર્સરી માટે સરપ્રાઈઝ પ્લાન કરી રાખ્યો હતો. સીમા અને પૂનમ તો જોતી જ રહી ગઈ કે આ બધું શું થઈ રહ્યું છે. આયુષ શ્વેતાને ભેટી પડ્યો અને કહેવા લાગ્યો, સોરી મોમ, હું તો ગઈકાલે ઇન્ડિયા આવી ગયો હતો, પણ હું મારા ફ્રેન્ડના ત્યાં રોકાઈ ગયો હતો.
મને થયું કે તારાને એનિવર્સરીની સરપ્રાઈઝ આપું અને સાથે તમને પણ સીધા ઘરે આવીને મુલાકાત કરવાની સરપ્રાઈઝ આપું. સીમા અને પૂનમ સમજી ગઈ કે તારા એમની દીકરી નહીં, પરંતુ એમના એકના એક દીકરા આયુષની વહુ હતી. શ્વેતાએ સીમા અને પૂનમને આયુષ સાથે ઓળખાણ કરાવી અને બંને ઉતરેલું મોઢું લઈને ત્યાંથી ચાલ્યા ગયા. શ્વેતાએ એને દીકરીથી ઓછી નહોતી માની અને એક સ્ત્રી હોવાથી એ ઈચ્છતી હતી કે મારા સાથે જે બન્યું એ મારી વહુ સાથે ન બનવું જોઈએ. એણે તારાને એ પ્રમાણે જીવવાની છૂટ આપી, જેથી તારા પણ શ્વેતાને એની સગી મા તરીકે રાખતી હતી. સીમાને એના દીકરા ધ્રુવની ચિંતા તો દૂર થઈ ગઈ, સાથે કશું બોલવા લાયક પણ ન રહી. કહેવાય છે કે પ્રેમ આપશો તો પ્રેમ મળશે. શ્વેતાએ એના દીકરાની વહુને પોતાની સગી દીકરી કરતાં પણ વધારે પ્રેમ આપ્યો, જેથી સામે એને પણ વહુના રૂપમાં એક દીકરી મળી ગઈ. તો મિત્રો, કહાની પસંદ આવી હોય તો લાઈક શેર કરી અમને તમારો અભિપ્રાય જરૂર જણાવજો અને મિત્રો, ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.